એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા આવો.
રોણા દુખાતું જ નહીં કે?
હા, આ માપનું માપનું દુખે છે યાર, આપણું માપનું દુખે છે યાર.
હા, દુખાતો તો વાંધો નહીં, પણ પેલો મેલવાના નહીં.
એ હા, ભાઈ નાખો કે.
એ આ 2000 ખર્ચો કરાવે છે ને, પણ 5000 લેવાના છે.
હા, ભાઈ નાખો યાર, હાથ પગી.
ઠાઠો ભાઈ ગાળવાનો છે તો.
હા, આ તો ભાઈ નાખો તઈ.
ઈ ઓન લોહી લો વર કઈ ગાળવાના જો હમણાં તું ખાલી.
હા,
હમણાં કતિયારમાં આબુ ગુમે રાહી.
હમણાં આવી ગયો તો ઓટો મારવા તો આવીશો જ.
પેલા જોતલાને તો પાડી જ દેવાનો છે.
હમણાં
કંટા કશે ને એટલે પેલો ભાઈ ગાલ લેશે, વાંધો નહીં, તાર હંગાતી છીએ.
હાલ ભાઈ ગયો પેલો.
એ તો જોજે કે હમણાં
હા, મન ભાઈ ઘસડી આવ્યો તો ભાઈ ગયેલો યો.
ભાગ ગાલે.
તાર
હા, ભાઈ નાખો યો. હા, જો
હા.
હમણાં ટોટે હાદા થઈ છે ઓના જોતો.
કમા. અરે ભાઈ ગયેલો યો.
હમણાં આવા દે ખાલી હોય.
હા,
વૈકન તો નહીં, પણ જોઈતા પણ ગલ્લા તા હેરો ડોય બગીએ તાન.
હા, લેહાડો એ બાજુ.
શું કરો?
આહાહા.
શું કરે તઈ?
અલે આ સુધી પાછું આને
હાથ ભાઈ ગાલે સર.
હા, પેલું કાલ વાત નથી હતી પંજાની.
હે ની વાત.
કાલે માં
પણ જલા
આ
હાથ ને ભાઈ
રાવાની
પંજા લડાવતા હતા તો.
નાખ્યો પેલો યાર.
હા હા, પેલી શરત વાળી.
ઓહો, શરત વાળી યાર.
500ની.
એક આ શરત નું છે.
તાને
તાન
આ શરત નહીં થઈ યાર.
ભાગ ગાલ પેલા હાથ.
આ 500ની સળિયાત ને 2000 રૂપિયા ખર્ચો કરાય.
ઓ આને પણ આ ઠેકાઈ લીધો છે. હું અણખી કીધું તું, કીધું એટલે આવું બધું નહીં કરો અને હું નીકળી જતો હંગાત ના નીકળી જાય મારા.
સાચી વાત. તાન.
વાત આ તે પણ યાર મને હું ખબર કા ઉઠાય.
લ્યો, આ તો કેટલા નું ઉઠી એમ?
હું ટિકિટ આ ઉઠી પડી ગયો.
2000 રૂપિયા થયા.
2000 રૂપિયા ઉઠ્યા
તાને.
500 રૂપિયા દખે.
તો એકાદ એક પેલો આલે.
અમે
હા, મેં કાઢ્યા.
હા, એ તો તમે પેલા તો ના હાલો, થોડા હાલો, શરત આની પાડી છે.
આમ લેવા જઈએ છીએ અમે ઈયોન પાસે.
ના લાલતા એ ઉતર બીજો એવો અણસક ભાગી નાખી હાથ આમ ના જતા.
એ તો જોજે કે હમણાં ઈ હનુ લુલા કઈ મેલ દે છે કે નહીં.
એ સપોર્ટ બસી ના અડે પાછા.
કોણ સાહિબ ભાઈ?
તાને અમે નહીં બે જણા
વાહ, અરે બે સપોર્ટ બસી.
અલ્યા પેલા બે મોટા થઈ બે ને ના તો.
હા ને નાસીએ પણ ને નાનો પાવર જોરદાર છે પા.
આ ધોકા લઈને આયા છીએ.
હા તો જો તા ના હાલે લઈ લેજો.
હાર હેડો
હા હા
હાલો.
બસ મળીએ હમણાં.
હા, ખાલી તો બહુ મોંઘા પડી.
હારું, મારે જોઈતા ભાઈ ને જખા બે મળવું પડશે. હારું, અરે તો દુકાન પેલા હાથ ભાગી છે ને આ ઝઘડો વધારે કરશે આ બધા. હારું, યંગ ગલ્લા જઈને મારા સમાચાર તો હાલવા પડશે શેતી જઈને કે અરે મારા પેલા પોક્ષી તારું લડાઈ થઈ ગયો. હેડ હાલ જવા દે મને.
ભાઈ.
હા, બોલો.
આજ તો કોઈ આવતું નહીં. કાલ તો પેલો પણ જાવડો આવ્યો તો તે તો આજ તો દેખોને નહીં, તે શું કરી યાર?
ઓલે હારું દેખાણું નહીં, એમ તો વધારે વાગ્યું લાગે છે.
હાથ ભાઈ હાથ ભાઈ ગયો તો નહીં?
ગયો છે, પણ પાટો બંધાવા શું કર્યું? બંધાયો કે ના બંધાયો?
શું કહે હારે?
ફ્રેક્ચર થઈ ગયું છે, શું છે વધારે?
શું કહે હારું? કાલનો મને તો દેખાવ જ નહીં મળે નહીં યાર.
ઓવે હારું.
આજ તો કોઈ આવતું નહીં હારું, નકર પૂછો દે ખરા કઈ નવું થયું.
પણ હો પર કે બીસ બીસ ના કર્યો હોય હારા એને.
હા. અરે આવો અલ્યા.
તાણ ને કાળા આપણો મોતાઈ જાય.
ઓવા, એ તો ભૂલી ગયા આપણે.
તાણ આપણે ભૂલી ગયા છીએ.
હમ.
પણ હા.
આમ ઘેર જઈને ઘેર તાન શું કરીએ?
હવ, ઘેર જઈને ઊંઘીએ, તાર શું કરીએ?
કાલી કોઈ આપણે બે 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 નહીં આખો.
હવ.
લેવડો તા.
અરે બોલો, પેલા ભાઈ આવે છે, કોણ આવે છે કે?
અરે ઓહો ઓહો
અલે જોઈતાભાઈ,
ઓહો, આયા ના આપણે.
ઓહો,
હા, બોલો.
શું કર્યું?
શું કર્યું?
કોઈ નહીં, આવું ભણા તને વાતો કરી તો પેલા કાલે પણ ઝુલર આવ્યો હતો કે
ઓહો.
એની વાત કરતા હતા.
એની વાત કરતા હતા મેં.
અલ્યા, હું નચકાજી આવ્યો છું.
હા.
હા,
તાણ ખબર
હા.
કેમ હું થયું?
નહીં.
મરી ગયો તાને?
જો આઈને ભાગી ગયો છે.
હા, ઓહો કરતો તો તે કીધું
અહીં જોઈતા ભાઈ
ઓમ કરીને હતો.
આવવાનું એ જ વાતો કરતા હતા અમે. ફ્રેક્ચર બેક્ચર થઈ ગયું કોને
ભાઈ ગયો છે, કેસ બેસ
તાણ
શું કર્યું?
તો નહીં કર્યો?
અમે કેસ બે તો પણ એ એમ કહેતો 5,000 માર થયા હે ને.
હા,
હવે સબ 2,000 થયા છે ને તે હોમાં કે 5,000 લેવાના છે.
એવું છે.
ઓહો, ઓમ થઈ ગયો છે એમ કહેતો હતો.
ઓહો,
ઓહો, જોઈતા ભાઈ, આ ફટકો
આટલો તો
તો આપણે સારું
કેવો છે?
પાછો
કાઠું થયું યાર.
ઓહો,
ભરાયેલું છે ને તો.
હું તને કહેતો હતો કે સરિયાત
એવું છે,
ઓહો, અને આવું છે તો પણ હું છે ને ડાયરેક્ટ સીધું પેલા રસ્તે શોર્ટકટ આવ્યો છે ને આમ ગામમાં ફરીને આવે છે.
ઉપાડશે.
એવું છે.
ઓહો.
લે, આપણે તો આ કાઠું પૂછી ગયા.
લેણો ના, ઘેર જતા રહ્યો, ઘેર જતા રે,
એક તો એ ધ્યાન રાખજે, હું જાઉં છું તાને.
લેવા તો આપણે જઈએ.
ઘેર જતા રહીએ.
હવ લે.
આ થઈ જોઈતું ભાઈ.
હા, જઈ જો બે.
આ જો, આ જો, આ જો.
એ જોઈતા ભાઈ, પાછા આવે.
એ
એ પાછા આવો.
એ
તો ભોય આવો.
આ બુકા આવો, આ બુકા.
હા, બોલો.
આ બુક તો આવે યાર પેલા.
આબુ ગાવ પેલા.
હું થયું તે?
પછી ઊંઘવા
હું થયું કયો?
શું ચાલે?
જઈએ છે આપણે બધા હંગાત.
આવું કર્યું તી?
ઊંઘવા જઈએ છે, ઊંઘ આવી છે
પછી જઈએ છે ઊંઘવા.
શું કર્યું છે?
આ તને
આવું
તે શું કર્યું?
કોઈ લાગે છે?
અરે આ દંડા મંડા હું શેમ લઈને આવ્યા છો?
શું કર્યું છે? એ આ કોઈ છે?
આ કોઈ લાગે છે? આ શું કર્યું તું કાલે?
આ હાથ ભાઈને બી મળો.
કેવું?
આ જો.
હાથ ને ભાઈ નહીં.
જોઈતા ભાઈ, શું છે?
હા.
આ બાજુ છે આપણનો તો.
અરે શું થયું લે તને?
મામા, હાથ ને ભાઈ નાખી તઈ.
કણે ભાગ્યો?
તમે ભાઈ નાખ્યું.
અરે આ કણે ભાગ્યો ના?
અરે
આ તમે તાને પંજલા હતા ને એમાં ભાઈ ગયો છે.
અરે આ છે પણ ચલા તે.
તનું કર્યું છે? આ જોઈએ, આ પૈસાના 2000 રૂપિયા ખર્ચો હાલ કરી જાય.
આપણે પણ ચલા હતા કાલે.
ઓવા,
તાર કુલે
હા.
પણ ઝાલા આયા હતા, પણ હાથ ના તો ભાગ્યો ભાઈ, હાથ તો
તે સરિયા. હા.
હું હાથ ના તો પાછો
ભાગ્યો ને પાટો છો
આ તો જી આ
તાને આ ફેસે ભાઈ.
બંધ ભાઈ,
પાટો તો બંને 2000 રૂપિયા
આ
પાટો છો બંધ.
આવું
પાટો તો બધેલો.
યાર.
દેખાય છે.
કાલ ના તો બંધ ભાઈ.
કાલ તો નતો જ
કાલે
આજે તે
બંધ.
બંધાવા ગયા તા.
કાલે બધા જતા અમે બધા હંગાથી.
જોઈતા ભાઈ, જોજો, આ પણ છેતરવા હતા નહીં.
હા, ઉલ્લુ બનાવવા આવ્યા હતા આપણા.
ખેતરમાં નહીં, જોઈ લો પેલા આમ.
કાલે આ પાટો બંધ થઈને આયા, 2000 રૂપિયા લે.
આ પ્લાસ્ટર વાળો
હા,
2000 રૂપિયા આપા પૈસા તો આપા.
પાટો બધા છે. પાટો 2000 આલે છે.
એ
એ
ડુપ્લિકેટ તો પાટો બંધ.
એ ડુપ્લિકેટ 2000 આલ્યા છે.
અને તમારા પાસેથી 10,000 લેવાના, 10,000 ના આવે તો લડે થવાની.
નહીં મળે. પણ એક વાત હોપડો મારી, ઓય શરત પાડી પાડી, તું હારે તો તું આલું ને હું
એ તો એમ કીધું તું કે ખાલી આમ પણ ખાલી આડો પાડવાનો, પણ આ તો ભાઈ ગાલે છે.
હાથ ભાઈ.
હાથ ભાગ્યો છે.
એમ તો હાથ ના પાકે ને હું નતો યાર.
તાના શેજ ના
ખાલી પણ જાવ આમ લડાતા હોય ને
લડાયા પછી એમાં હાથ લઈને ગઈ યાર.
તાન લ્યો વાબરી ગાલે તું.
એ બધું શું કરવું છે લે તમારે?
અમારે કોઈ નહીં જોતું, 5000 આલી દો.
પાટા
રૂપિયા નહીં મળે.
અલે ઓમ પ્રેમથી કે છે, કેમ ઓમ કરે છે?
તને કેવું લાગે છે આ પાટાના 5000 હોય એવા લાગે છે?
ના.
મોય હે 500,000 રૂપિયા હોય.
જો આ પાટાના 2000 રૂપિયા છે ને 3000 રૂપિયા ગોળીઓ ના થયા છે.
ડુપ્લિકેટ છે. તાને હે જોતા તા આપણે ઘેર જઈને.
તો એ
એ સકર છે.
જોતા રહો ભાઈ.
ચાલો જઉં
શું છે લે?
શું કરું ભાઈ?
શું કરવાનું કે છે?
આ જપતા
ભાઈ એમ કરીએ નહીં મોને તો પછી મત કરવું પડે કે આપણને ઊંઘ
ખબર નહીં ભાઈ, પૈસા આલવાની.
ના, મારે 5000 આલો, માર ખાઈ ગયો તો.
નહીં, તો ઊંઘવાનું. આ હાલ, હાલ, 5000 મને
ઓહો બાપા રે, મને દુખાડી યાર, તમારે કશું વળી નહીં યાર.
જેમ યાર.
એ ના ગયા.
તમારે કશું વળી જ નહીં, મને તો બરાબર દુખો નહીં આવો બાપા રે.
પણ તો એક બોક સાઈડમાં ના રહી યાર.
એ પણ મને શું કહો તો મારા મન ટીમ કે તો વગાડી ગઈ એટલે મોચમાં મને દુખાડ્યું યાર.
અમારે ચિંતા નથી કરવાની, મારા હું લે ના ધોકો.
તારું ના હિજાર પૈસા લેવાના હતા.
તો એ વાંધો હા, વાંધો ને.
આલે તો વાવા તમારે કશું વળી નહીં યાર.
કેમ?
જેમ યાર આ મેં ખાધી
કોઈ વળી નહીં યાર, તમારા લીધે નાળા ભાઈ યાર.
અહીંયા મેં ખાધી
પણ આ મેં ખાધી નહીં. આપણે
હેડો કે તમારે કશું વળી નહીં, હેડો આમ જતા રહીએ.
હાલમાં બધા.
ન ભળો.